એવો જ યજ્ઞ, એવી જ ભવ્ય kirtan bhakti. સેવા તો બધા કરે, પણ ઉત્સાહથી સેવા કરવી, મમત્વથી સેવા કરવી. દાન તો ઘણા બધા આપે, પણ મન કચવાતું હોય ને તમે આપો, પણ ઉત્સાહ અને પોતાના મહાભાગ્ય માનીને સેવા કરવી અને દાન આપવી, એ આજે શાયોના સિટીનું મંદિર જ્યારે બીએપીએસ સંસ્થાને અર્પણ થઈ રહ્યું છે, તો સમગ્ર શાયોના પરિવાર વતી આવો ઉત્સાહ, ભક્તિ અને માહોલ છે. When you do something with your heart, then it captures the world. જ્યારે હૃદયથી એક નાની પ્રાર્થના પણ જો કરી હોય ને, તે પૃથ્વીથી પર જઈને ભગવાન સુધી પહોંચે છે. બહુધા આપણે જે ક્રિયા કરતા હોઈએ છીએ, એ પછી ઘરની વાત હોય કે કામકાજ કરતા હોય કે કોઈ પણ આપણે આપણા જીવનનું કાર્ય કરતા હોય, પણ એમાં મન નથી, તે મૃતપ્રાય છે. આજનું જે આ મંદિર છે એમાં મૂળભૂત આશીર્વાદ ગુરુ હરિ પ્રમુખ સ્વામીના. મને એકદમ યાદ છે કે જ્યારે આખો પરિવાર પ્રમુખ સ્વામી પાસે ઊભો હતો, ઘનશ્યામ બેઠો જ છે, એટલે આખો પરિવાર ઊભો હતો અને તે વખતે વાંધો નહીં સુરેશ, અને એમાં વિખવાદ ચાલતા હતા. સ્વામીને કીધું, બાપાએ કીધું કે બધા એક રહેજો, સંપીને રહેજો. તે વખતે પરિવારે કીધું હતું કે બાપા, અમારી ઈચ્છા છે ભવ્યતાથી ભવ્ય એક મંદિર બાંધીને મંદિરને ભેટ આપવું. એ આજે પ્રમુખ સ્વામી મહારાજની સમક્ષ કરેલો સંકલ્પ સિદ્ધ થાય છે. એ તો આ પરિવાર ખૂબ પ્રસાદીનો છે, સત્સંગી છે, મૂળ સંત સ્વામીનો પરિવાર એટલે મહાજ્ઞાની. ભણેલા કોઈ નથી વસંત સિવાય, પણ સંત સ્વામીનો પરિવાર છે અને સંપેલો પરિવાર છે. અને પછી આગળ જોત જોતા બબલદાસને આપણે યાદ કરીએ, રણછોડભાઈને યાદ કરીએ, ભરતભાઈને યાદ કરીએ કે જેને આખા પરિવારનો એક ઉદ્ધાર કર્યો કહેવાય. સાથે સાથે આ પરિવારની અંદર તમામ ભાઈઓને, કાકા, મામા બધાને આપણે યાદ કરીએ તો ભરતભાઈ કહીએ, સુરેશભાઈ કહીએ, વિષ્ણુભાઈ કહીએ, કનુભાઈ કહીએ, સંજય કહીએ, વિપુલ કહીએ, પછી એમના ઉત્તરોત્તર જે બધાને સત્સંગ ચુસ્ત છે, પિયુષ કહીએ, રજની કહીએ, બધાને આપણે યાદ કરીએ, ભાવેશને કહીએ, વસંતને કહીએ, બધા જ આખો પરિવાર. પણ જેટલો પુરુષ વર્ગ મજબૂત છે એના કરતા બમણો મજબૂત મહિલા વર્ગ છે કે બધાને ધકેલીને એકાદશીએ પદયાત્રા કરીને મોકલે, પ્રસાદ બનીને મોકલાવે. પૂનમના દિવસે મંદિર આખું ભરપૂર થાય અને આ પરિવારને તમારે એક પાસ આપવો હોય તો ટ્રક ભરીને આવે. પ્રમુખ સ્વામીએ કહ્યું હતું કે આપણે દાદા ખાચરનો પરિવાર કહીએ છીએ તો આ દાદા ખાચર જેવો પરિવાર છે, સંપૂર્ણ પક્ષ રાખીને મંદિરમાં યાહોમ કરીને સેવા કરે તો એ બહુ જ મોટી વાત છે. પણ સત્પુરુષના નાનામાં નાના સંકલ્પ પૂરા કરવા અને જે કોઈ આજ્ઞા કરે એ આજ્ઞા શિર સાથે પાડવી. આવો પ્રસંગ એટલા માટે કહું છું કે અહીંયા ગાડી એનો રેફરન્સ જોવા મળે છે. જ્યારે ઓગણીસ ઓગણીસો ને છ્યાસીની સાલમાં ગુરુહરિ મહંત સ્વામી મહારાજની સાથે પૂજ્ય ઈશ્વર સ્વામી સાથે પૂજ્ય શ્રીજી સ્વરૂપ સ્વામી પણ અહીંયા બિરાજમાન છે. akshardham ગાંધીનગર માટે આખા વિશ્વની એક વિશ્વ યાત્રા સંતોએ કરી હતી. દુનિયાભરના પ્રદર્શનો, સંસ્કૃતિઓ, દેશની જુદી જુદી રીતો અને વિજ્ઞાનની ટેકનોલોજીનો અભ્યાસ કરવા માટે સંતો ગયા હતા એઝ સ્ટુડન્ટ્સ. રોજના પાંચ છ પ્રદર્શનો જોઈ, મુલાકાત કરી, ચર્ચાઓ કરી અને બધી નોટ્સ કરવાની. અને એ જ્યારે આખો કરીને જ્યારે અમે બોચાસણ પ્રમુખ સ્વામી મહારાજના દર્શન કરવા ગયા ત્યારે પ્રમુખ સ્વામીને પણ ઉત્સાહ હતો કે મહંત સ્વામી ઈશ્વર સ્વામી પધારે છે. સ્વામીએ બે ત્રણ વાર રૂમમાં કીધું કે આવે તો મને કહેજો, આવે તો કહેજો. અને જેવા મહંત સ્વામી ઈશ્વર સ્વામી અને એમની સાથે અમે બધા ચાર પાંચ જણા બધા આવ્યા તો બાપા મહંત સ્વામી ઈશ્વર સ્વામીને દંડવત કરવા લાગ્યા. બહુ જ રાજી હતા, બહુ જ રાજી. ભેટ્યા અને ભેટીને સ્વામી કે ચાલો આપણે તમારી સન્માનની સભા કરીએ. હવે બોચાસણ સાડા અગિયાર નો સમય, સુરેન્દ્ર કાકા હસે છે, તમને ખબર છે વિસ્તાર આપનો કહેવાય. બોચાસણ સંતોને ખબર છે સાડા અગિયાર નો બપોરનો સમય અને નીચલો સભા મંડપ, અને એ સભા મંડપમાં સાઈડમાં નાનું સ્ટેજ, સ્ટેજ પર બાપા મહંત સ્વામી ઈશ્વર સ્વામી બધા બિરાજમાન થયા. નીચે સભાની અંદર જેમ આપ બેઠા છો ને દસ પંદર બધા ભાવલાઓ બધા જ બેઠા હતા, જે વૃદ્ધો હોય, જે આમે તમે બોલો તોય અડધું સાંભળે, એ જ બધી આપણી સભા હતી. અને પછી બાપા એટલા કેફમાં હતા પ્રમુખ સ્વામી, બાપા કે બધા વાત કરો, શું શું સંતો જોઈને આવ્યા. એટલે અક્ષય મુનિ સ્વામીએ ટેકનોલોજીની વાત કરી કે આ જોયું, મેં થોડી પ્રદર્શનની વાત કરી, ઈશ્વર સ્વામીએ વાત કરી, મહંત સ્વામીએ વાત કરી. એટલે બધાએ થોડી થોડી વાતો કરી કે આવા પ્રદર્શન જોયા, આવી ટેકનોલોજી, આવી મીડિયા, આમ તેમ, દુનિયામાં શું ચાલે છે, એક્સપો જોઈને આવ્યા હતા અમે. અને જ્યારે પ્રમુખ સ્વામીનો વારો આવ્યો ત્યાં પ્રમુખ સ્વામીએ શું કીધું? સ્વામી કે આમાં કોઈને કઈ ખબર પડી? તો બધાએ ના પાડી. આજે એવું ના થાય, જોજો. સ્વામીએ પૂછ્યું કે આમાં કોઈને કાંઈ ખબર પડી? તો બધાએ ના પાડી. સ્વામી કે મને કાંઈ ખબર નથી પડી, પણ સંતોને એટલી વિનંતી કે તમે જે બોલ્યા એ સ્વામી કે હવે કરી બતાડો. ચેલેન્જ કે તમે કરી બતાડો. આગળ સ્વામીએ કીધું કે આપણી ટેકનોલોજી એટલે દેહને આત્મા નોખા, આ વાત કરી. પણ સ્વામીએ તે વખતે સંતોને કીધું તું કે વાતો કરનારા તો ઘણા હોય, પણ કરી બતાડનાર કોક. બરાબર સાતમી ડિસેમ્બર ગયા વર્ષે અહીંયા જ ખાત થતું હતું અને તે વખતે અમે ચેલેન્જ આપી હતી સુરેશભાઈને અને પરિવારને કે વાતો તો બધા કરે છે, એક વર્ષની અંદર તમે કરી બતાડો. તો સાતમી ડિસેમ્બરે આ વર્ષે બીયુ આવીને મંદિર તૈયાર થઈ ગયું. We are definitely deeply thankful Sureshbhai અને પરિવારને કે આવું અદ્ભુત મંદિર, બધી જ વ્યવસ્થા અને દિલ દઈને સારામાં સારું કાર્ય કર્યું છે. તો it's very heart warming. અને હકીકતની અંદર આ એક મંદિર થયું એમાં કોઈ એવું માનવાની જરૂર નથી કે મંદિર નાનું છે, વિસ્તારમાં છે. કોઈ પણ કાર્ય, ભગવાન સ્વામિનારાયણનું કાર્ય જો તમે વધારતા હોય ને તો મોટું જ કાર્ય છે. શ્રીજી મહારાજે કહ્યું છે કે પૃથ્વી પર ઉપાસના ટકે એ સારું અમે મંદિરો બાંધ્યા, તો એમાં તમારો આ હાથ છે, આ મંદિર બાંધ્યું એટલે. ગુણાતીતાનંદ સ્વામીએ વાત કરી મૂર્તિ જોઈને કે મૂર્તિ આટલી સારી છે તો મંદિર કેવું હશે? આમાં તો મૂર્તિ પણ અદ્ભુત છે અને મંદિર પણ અદ્ભુત છે, તો ભક્તિભાવ કેવો હશે આપણે વિચારવો પડે. ભગતજી મહારાજે આ પોતાનો દેહ ગુણાતીતાનંદ સ્વામીના શબ્દે મંદિરના કાર્યોમાં વાળીને અખંડ સેવા કરી છે, મંદિરનું જ કામ આગળ લઈ જતા. શાસ્ત્રીજી મહારાજે શ્રીજી મહારાજ પછી કોઈએ ભવ્ય મંદિરો બાંધ્યા હોય તો આપણા ગુરુ હરિ શાસ્ત્રીજી મહારાજે અને આ પૃથ્વી પર અક્ષર પુરુષોત્તમની ઉપાસના સ્થાપી. તો આપે મહારાજનું, ગુણાતીતાનંદ સ્વામીનું, ભગતજી મહારાજ, શાસ્ત્રી મહારાજનું જે કાર્ય, યોગીજી મહારાજનું કાર્ય કર્યું છે આ મંદિર કરીને. કારણ કે યોગીજી મહારાજ વોઝ the first ગુરુ, સ્વામિનારાયણ સંપ્રદાયનું સૌ પ્રથમ દરિયો ઓળંગીને પરદેશમાં જો મંદિર કર્યું હોય તો યોગીજી મહારાજે કર્યું છે. અને પ્રમુખ સ્વામી મહારાજે તો આખી દુનિયાના ખૂણે ખૂણે, આખી દુનિયાના ખૂણે ખૂણે પ્રમુખ સ્વામી મહારાજે મંદિરો બાંધ્યા, બારસો મંદિરો. અને મંદિરો બાંધીને મૂક્યા નથી, ઘડિયાળના કાંટે ચાલે, બધા ઉત્સવ થાય, સમયા થાય, પરિવર્તનો થાય, સમાજનું પરિવર્તન થાય એવા મંદિરો પ્રમુખ સ્વામી મહારાજે બાંધ્યા. પ્રમુખ સ્વામી મહારાજ માટે ડેવિડ ફ્રોલી વામદેવ શાસ્ત્રી એકવાર એ બોલ્યા હતા, જ્યારે દુબઈમાં મને મળ્યા ત્યારે એમણે કીધું કે આજ દિન સુધી બીએપીએસ જે પ્રમુખ સ્વામીએ જે મંદિરો બાંધ્યા છે, બારસો મંદિરો, એ બધા જ મંદિરો ઇન્સ્પિરેશનલ કહેતા કે પ્રેરણાત્મક છે. akshardham બાંધ્યા પછી જેનરેશનલ બની ગયા, પેઢીઓ ગત રહેશે આ મંદિરો. અને પ્રમુખ સ્વામીના સંકલ્પે અને મહંત સ્વામીના પુરુષાર્થે એમણે કીધું કે આબુધાબીમાં એક મુસલમાન દુનિયામાં મંદિર બન્યું એ સિવિલાઇઝેશનલ કહેવાય, કે આખી વિશ્વની અંદર સભ્યતા બદલશે એવા તાકાતવાળા મંદિરો છે. તો એવું માનવાની જરૂર નથી કે કે આ મંદિરો મોટા છે અને આપણા વિસ્તારનું મંદિર નાનું છે. કેમ કે તમે રાષ્ટ્રપતિ ભવનની અંદર ઇલેક્ટ્રિકલ પ્લગની અંદર તમે પ્લગ નાખો ત્યાં કેટલા વોલ્ટ કરંટ આવે? મોટેથી બોલો, કેટલા આવે? બસો ચાલીસ. તમારા ઘરમાં તમે સોકેટની અંદર પ્લગ નાખે તો કેટલો વોલ્ટ આવે? બસો ચાલીસ. તમે તમારી દુકાન હોય અને ભાડે દુકાન લીધી હોય, એમાં ભલે ભાડું ના પડતા હોય, પણ તમે પ્લગની અંદર તમે પ્લગ નાખો તો કેટલો કરંટ આવે? બસો ચાલીસ. અને ઘણાને ટેવ હોય છે લંગર નાખીને, લંગર નાખીને પણ જો કરંટ લેતા હોય તો કેટલો કરંટ આવે? બસો ચાલીસ જ. એમ બીએપીએસ નું akshardham હોય, એ દિલ્હીનું હોય, ગાંધીનગર રોબિન્સવિલનું હોય, કે બીએપીએસ નું કોઈ પણ જગ્યાએ મંદિર હોય અને શાયોના સિટીનું મંદિર હોય, ત્યાં કરંટ અક્ષર પુરુષોત્તમનો છે, એટલે they are all equal. જે મંદિરમાં દર્શન કરશે એને શાંતિ ઉત્પન્ન થશે.
Never underestimate. કોકને લાગે કે અમે સ્કૂલો બાંધીએ, હોસ્ટેલો બાંધીએ, બધું જ બરાબર છે, જરૂરી છે, હોસ્પિટલો પણ જરૂરી છે. આ દુનિયાની અંદર પાર્કની જરૂર છે, જીમની જરૂર છે, કરિયર્સ અને હોસ્પિટલ્સ અને યુનિવર્સિટીની જરૂર છે. એટલી જ જરૂર, કદાચ એના કરતા વધારે જરૂર સારા અને શુદ્ધ સંસ્કાર આપી શકે એવા મંદિરોની જરૂર છે. આપને મનમાં થશે કે એક મંદિરથી શું થાય? અહીંયા બધા કોર્પોરેશનના બધા અધિકારીઓ બેઠા છે. કાકા, અમે તમને રિવરફ્રન્ટ આગળ બહુ યાદ કર્યા હતા. આખા રિવરફ્રન્ટનો મુખ્ય યશ જતો હોય તો આપણે સુરેન્દ્ર કાકાને જાય છે. બહુ જ યાદ કર્યા હતા કે તમારા સૌની દયાથી આ અદ્ભુત આપણો હમણાં પ્રમુખ સ્વામી મહારાજનો ઉત્સવ થયો. પણ હું વાત કરતો હતો કે હકીકતની અંદર હમણાં જ અનાઉન્સમેન્ટ થયું કે આપણે કોમનવેલ્થ ગેમ્સ અમદાવાદમાં આવવાની છે અને આગળ ઉપર ભણકારા સંભળાય છે કે Olympics, hundred years of Olympics, એના કરતા પણ વધારે આપણે જોવા જઈએ તો આખી ઓલિમ્પિક્સની પણ આખી તંત્ર અહીંયા આગળ અમદાવાદને આપણને મળે એમ છે. કદાચ કોઈના મનમાં એવી ભ્રમણા હોય કે આ તો રમતની વાત થઈ, રમતનો ઉત્સવ થયો એટલે રમતનો વિકાસ થશે, એવું નથી. કોમનવેલ્થ ગેમ્સ અને ઓલિમ્પિક્સ આવે એટલે આખા પંથકનો વિકાસ થાય છે. રસ્તા બદલાય, રહેવાના થાણો બદલાય, સુશોભિત વસ્તુઓ બદલાય, રીતભાત બદલાય, ટ્રાફિક બદલાશે. કેટલાય, આ તો મને ખબર નથી, હસે છે સુરેન્દ્ર કાકા કે કેટલાય ફ્લાયઓવર થશે, કદાચ ગાંધીનગરથી સીધો અમદાવાદ પણ થઈ શકે. કહું છું કે ખાલી એક ઓલિમ્પિક્સનું રમત ખાલી બે મહિના માટે આવવાની હોય તોય આખું વાતાવરણ અને વિસ્તાર બદલાય છે. એમ એક મંદિર આવે ને તો આજુબાજુ વિસ્તારની અંદર શાંતિ પ્રસરે, લોકોના મન બદલાય, ઘરના વાતાવરણ બદલાય, આપણા વ્યવહાર બદલાય અને મંદિરની ધજાના દર્શન કહેશે એના ભાગ્ય બદલાશે. It is a composite feeling. અને આ કેમ અગત્યનું કામ છે? હું ને તમે નથી કહેતા. જ્યારે ડોક્ટર એપીજે અબ્દુલ કલામ પ્રમુખ સ્વામી પાસે આવ્યા, એમણે કીધું કે ભારતનો વિકાસ કરવા માટે અમે પાંચસો બુદ્ધિશાળી માણસો જુદી જુદા ક્ષેત્રમાંથી એક વર્ષ ચિંતન કર્યું અને અમે પાંચ વિભાગો પસંદ કર્યા છે કે પાંચ વિભાગમાં બદલાવ આવે તો ભારત બદલાઈ જશે. પહેલો વિભાગ ખેતી, એગ્રીકલ્ચર.
બીજો વિભાગ હેલ્થ એન્ડ એજ્યુકેશન, સ્વાસ્થ્ય અને શિક્ષણ. ત્રીજો વિભાગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલે રોડ, રસ્તા, ઇલેક્ટ્રિસિટી. ચોથો વિભાગ ઇન્ફોર્મેશન ટેકનોલોજી એન્ડ કમ્યુનિકેશન. પાંચમો વિભાગ એટલે ક્રિટિકલ ટેકનોલોજી, નેનો ટેકનોલોજી કહીએ, વાયરોલોજી કહીએ આપણે. એ ક્રિટિકલ ટેકનોલોજી, એમાં જ્યારે બદલાવ થાય, જેનેટિક એન્જિનિયરિંગ કહીએ, તો દેશનો વિકાસ થશે. તે વખતે પ્રમુખ સ્વામીએ કહ્યું કે સાહેબ, આમાં કંઈક ખૂટે છે. મને મૂંઝવણ થઈ કે કે કલામ સાહેબ કહે કે અમે પાંચસો વિદ્વાનો એક વર્ષ મહેનત કરીને વિચાર કર્યા, એમને આપણે કહેવાય કંઈક ખૂટે છે? તો એ પ્રમુખ સ્વામી ગુજરાતીમાં બોલતા હતા, કલામ સાહેબ અંગ્રેજીમાં બોલતા હતા. બાપા કે સાહેબને કહો કે કંઈક ખૂટે છે. મેં કીધું કે હું મૂંઝાતો હતો. કલામ સાહેબ નમ્ર નિર્માની, એ કે સ્વામી શું કે છે? એટલે મેં કીધું કે પ્રમુખ સ્વામી કહે છે કે સમથિંગ is missing. તે કે શું? સ્વામી કે ભગવાનમાં શ્રદ્ધા. પ્રમુખ સ્વામીએ કીધું કે ભગવાનમાં શ્રદ્ધા નહીં હોય તો માણસ નૈતિક નહીં બને, નૈતિક નહીં બને તો દેશ અને વિસ્તારમાં સંસ્કાર નહીં આવે. તમે બેસ્ટ ટેકનોલોજી, બેસ્ટ રસ્તા, બેસ્ટ હોસ્પિટલો બનાવશો, પણ થર્ડ ક્લાસ હ્યુમન બીંગ્સ હશે તો શું કામનું? દેશનું મૂલ્યાંકન માણસની, વ્યક્તિના ચારિત્રને લીધે થાય છે. આ જે મંદિર છે એ સમાજનું પાયાનું કામ કરવાનું છે અને આ મંદિરના કારણે આપણે વિચાર કરીએ સમાજનું આખું વાતાવરણ બદલાવાનું છે. તો આજે આપણે શાયોના પરિવારનો આભાર માનીએ છીએ. જેટલા દિલથી આપે મંદિર બનાવ્યું એટલા જ પવિત્રતાથી અને દિલ અને નિસ્વાર્થપણે તમે અર્પણ કર્યું. યાદ રહે કે આ મંદિર કેવું છે? ખજાના જેવું છે. તમે રસ્તામાં ચાલતા હો, બધા અમદાવાદીઓ છે એટલે વાત કરું, રસ્તામાં ચાલતા હો અને તમને કોઈક જંગલની અંદર ખજાનો મળે તો who does that treasure belong to? કે આ ખજાનો કોની માલિકીનો? જેને દાટ્યો એની માલિકીનો કે જેને મળે એનો? વિચારીને બોલજો. Who does the treasure belong to? The person who buried it or the person who finds it? કોણ એમ કે છે કે જેને ખરેખર દાટ્યો એનો ખજાનો? આંગળી ઊંચી કરે. બધા અમદાવાદી છે. કોણ કે છે કે જેને મળ્યો એનો કહેવાય? ખરેખર પાકા અમદાવાદી છે.
હવે લીગલી તમે જોવા જાઓ તો જેને દાટ્યો એનો કહેવાય કે નહીં? સાચું કહો, હા તો પાડો. લીગલી કોનો કહેવાય? જેને દાટ્યો એનો કહેવાય. પણ પ્રેક્ટિકલી જેને દાટ્યો એ તો ચારસો વર્ષ પહેલા દાટીને જતો રહ્યો. પ્રેક્ટિકલી કોનો કહેવાય? જેને મળ્યો એનો કહેવાય. પણ હું એમ કહું છું, બેવનો નથી. જેને દાટ્યો એ છે નહીં, જેને મળ્યો એ જમીનમાંથી લઈને પછી સેફમાં મૂકી દે. ઘણા નહીં, સોનો મોર મળે તો તો તમે એક જગ્યાથી દાટીને બીજી જગ્યાએ દાટ્યો છે. Practically, treasure does not belong to the person who buried it, nor to the person who finds it. It belongs to the person who uses it. આ મંદિર શાયરના પરિવારનું નથી કહી શકીએ ને અમે? હે, મોટેથી બોલ. હા, બસ. આ મંદિર શાયરના પરિવારનું નથી, કારણ કે એમને બનાવ્યું છે. આ મંદિર જે દર્શન કરવા આવશે, જે ભજન ભક્તિ કરશે, એનું આ મંદિર થઈ જાય છે. Use it to change yourself. એ આજના દિવસ અમે પ્રાર્થના કરીએ છીએ. આખા પરિવારનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ગુરુહરિ મહંત સ્વામીએ પણ ખૂબ ખૂબ આશીર્વાદ આપ્યા છે. આજે બબ્બે સદગુરુ સંતો, પૂજ્ય કોઠારી બાપા છે મુંબઈથી, પૂજ્ય ઈશ્વર સ્વામી, પૂજ્ય આનંદ સ્વામી, તમામ વડીલ સંતો આજે બધા હાજર છે. ઓલમોસ્ટ હંડ્રેડ થી વધારે સંતો હાજર છે. ખબર પડે કે આ પ્રેમ કેવો છે, એના કારણે બધા આવ્યા છે. Once again, thank you for this amazing gift to society, to everybody. Jai Swaminarayan.